નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ 1 તારીખ 8મો મહિનો 2024ને વાર ગુરુવારના રોજ જીરાની આપણે આવક વિશેની આપણે જે વાત કરી તો જીરાની આવક 300 બોરી આસપાસની નવી આવક દેખાઈ રહી છે મિત્રો, ને હરાજીનું કામકાજ પણ ચાલુ છે. ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા આજના બજાર ભાવ રહે છે. હા મિત્રો, મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો ચાલો રૂબરૂ જઈને જાણી લઈએ કેવા છે આજના બજાર ભાવ.
દાણે જો દાણે.
હવે હું કે એનો ને 4700 હાલ. 47 10, 47 50, 60, 47 60, 70, 80, 90, 48, 4800 રૂપિયા, 4800.
સારું હે માલ તો, સારું હે અમૂલ. અહીંયા પૂછજો અહીંયા.
47 91 જગન્નાથ કરો, 47 91.
4791 રૂપિયાનો ભાવ થયો. 4791 રૂપિયાનો ભાવ થયો. થોડીક હવા દેખાડી આમાં.
હવે હું કે 46.5માં
નો ચાલે ભાઈ, ગોપી એક જ છે.
4650 રૂપિયા હાલ છે. 60, 70, 80, 46 80, 90, 46 90, 47 10, 20, 47 20, 30, 40, 40, હે 50, 47 50 લઈ 60, 70, 4761 માં ગોપી કરો, 47 61 ગોપી.
4761 રૂપિયા, 4761 રૂપિયામાં વેચાણું.
50, 50, 45 50, 46, 45, 25, 50, 45, 47, 47, 10, 47 ને 47 એક ગોપી.
4701 રૂપિયાનો ભાવ થયો. 4701 રૂપિયામાં જીરું વેચાણું. એક દાગીનાનો વકલ હતો આ.
30, 49 30, 49 1 જગન્નાથ કરો, 49 1.
4921 રૂપિયામાં વેચાણું. 4921, 4921 રૂપિયામાં. સૂકો માલ છે એકદમ.
એ ભાઈ 47 50 60
આના 4800 4800 લે કેટલા કામ બતા હાલ ને ભાઈ.
48. હાલ હું કે 48, 47 91,
સારું હે યાર, તમે પછી પછી તમે 4800 લે પૂરા લે હાલ ને ભાઈ હાલ.
4800 પૂરામાં પ્રશાંત લખો, 4800 પૂરામાં પ્રશાંત.
જગન્નાથ જોવે હે.
4800 રૂપિયા પૂરા, 4800 રૂપિયા પૂરા થયા.
50, 38, 39. હાલ હું ગયા 39, 38, 51 ડીઆર કરો.
3851 રૂપિયાનો ભાવ છે. 3851 રૂપિયાનો ભાવ થયો છે મિત્રો.